સુરતમાં વિદ્યાર્થીનીઓમાં અવરનેશ આવે તે હેતુથી ગજેરા ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા અવરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા સેલના એસીપી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલ ગજેરા વિદ્યાભવન સ્કૂલમાં વિદ્યાર્થીનીઓમાં સાયબર અવરનેસ આવે અને જો ક્યારેય કોઈ અઘટિત ઘટનામાં ફસાય તો કેવી રીતે પોતાની સાથે થયેલી આપવીતી વિશ્વાસુ માણસોને કહી તે સમસ્યામાંથી બહાર નીકળી શકાય તે હેતુથી એક અવરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના કતારગામ, ઉત્રાણ, પાલ અને સચિન વિસ્તારમાં આવેલી તમામ ગજેરા ગ્લોબલ સ્કૂલની ધોરણ સાતથી ધોરણ બારની વિદ્યાર્થીનીઓ માટે આ અવરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સત્તર સાત બે હજાર પચીસથી તારીખ બાવીસ સાત બે હજાર પચીસ સુધી આ અવરનેસ પ્રોગ્રામ યોજાશે. આ પ્રોગ્રામમાં સુરત પોલીસના મહિલા સેલના એસીપી મિની જોસેફે વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન આપ્યું હતું. ધોરણ સાતથી ધોરણ બારની તમામ વિદ્યાર્થીનીઓને પહેલા એક એનિમેશન ફિલ્મ બતાવી સમજાવવામાં આવ્યું હતું કે જો કોઈ વ્યક્તિ તમને બદ ઈરાદાથી સ્પર્શે તો તમે કેવી રીતે બચી શકો છો અને આ ઘટના તમે સૌથી પહેલા કોની સાથે શેર કરી શકો છો. આ સાથે જ વિદ્યાર્થીઓને ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર, મહિલા હેલ્પલાઇન નંબર, પોલીસ નંબર અને અન્ય નંબરો વિશે જાણકારી આપવામાં આવી હતી.
છેલ્લા એક અઠવાડિયાથી હું અલગ અલગ સ્કૂલોમાં, જેમ ખાસ કરીને ગજેરા સ્કૂલોમાં, હું વિદ્યાર્થીઓને એમ્પાવરમેન્ટ બાબતેની ચર્ચા કરવામાં આવે છે, જેમાં બાળકીઓએ શું શું સાવધાની રાખવી અથવા તો કદાચ કોઈ બ્લેકમેલિંગની ઘટના બને છે તો એમને કોની જોડે ચર્ચા કરવી, કોની જોડે વાત કરીને કેવી મદદ લેવી એ બાબતની ચર્ચા કરવામાં આવે છે. તેમજ સોશિયલ મીડિયામાં કઈ રીતના એલર્ટ રહેવું, કેટલી વસ્તુ શેર કરવી ને કઈ પ્રાઇવેસી રાખવી એ બાબતની એ લોકોને નોલેજ આપવામાં આવી રહ્યું છે. છેલ્લા બે દિવસથી ગજેરા સ્કૂલમાં અમે લોકોએ ત્રણ સેશન્સ લીધા છે. હજી આગળના દિવસોમાં લગભગ ચાર પાંચ દિવસોમાં હજી બીજા સેશન્સ લેવામાં આવશે. સૌથી પહેલાં છોકરીઓને હું લિમિટ લિમિટમાં રહેવાની વસ્તુ નહીં, પણ કેટલી માહિતી શેર કરવી, પોતાની અંગત માહિતી, પ્રાઇવેસી કેટલી છે, કેવી રાખવી, એના માટે થોડું જાગૃત થવાની હું વાત કરીશ. અને બીજી વસ્તુ છોકરાઓને જ એટલું કહીશ કે તમે એમને પણ રિસ્પેક્ટ કરો કે રિસ્પેક્ટથી જુઓ. જે પણ કોઈ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ પોતાની માહિતી શેર કરે છે તો એનું મિસયુઝ ન થાય, ન કરાય, એનું ખાસ ધ્યાન રાખવાનું અને આપણી કઈ વસ્તુનું મિસયુઝ થઈ શકે છે એ જાણી જોઈ અને વિચારીને શેર કરવું જરૂરી છે. જરૂરી નથી કે આપણી બધી જ માહિતીઓ આખી દુનિયાને જરૂર જણાવવી પડે, એવું આપણે ધ્યાનમાં રાખવું જોઈએ, એવું હું દીકરીઓને ખાસ કહીશ. વાલીઓને પાસે બીજો કોઈ ઓપ્શન નથી. આજે જ્યારે ઓનલાઈન અભ્યાસ છે, અભ્યાસ કરવાનો હોય છે અને જ્યારે વાલીઓ પણ ઘરમાં બેસીને ઘરમાં અથવા તો ઘર ચલાવવા માટે અલગ અલગ પોતાનું કામ કરતા હોય છે, તો છોકરાઓ પાસેથી અથવા છોકરાઓને એંગેજ રાખવા માટે મોબાઈલ આપતા હોય છે. પરંતુ દરેક વસ્તુ, જેમ કે ચપ્પુ ઘરમાં રાખ્યું હોય ને એની શું આડઅસર થઈ શકે છે એમ બાળકને ખબર હોય છે અથવા બાળકને નોલેજ આપવામાં આવે છે, એમ એની પર પણ એક લિમિટ ને એક એક આંખ હોવી જોઈએ કે મારે બાળકને કેટલું આપવું ને ક્યાં સુધી આપવું. એ લિમિટમાં બાળકને પહેલેથી બાંધવામાં આવે તો એની અસર સારી રહેશે.
આ ઉપરાંત આજના ઝડપી યુગમાં સોશિયલ મીડિયા દ્વારા ઘણી વખત સંબંધો કેળવ્યા બાદ તે વ્યક્તિ દ્વારા ઠગાઈ કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત બદનામ કરવામાં આવે છે અને ઘણી વખત કોઈને આ વિશે જાણ ન કરી શકવાથી આપઘાત જેવા મોટા પગલાં પણ ભરી લેવામાં આવતા હોય છે. તે વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી. મહિલા સેલના એસીપી મિની જોસેફે વિદ્યાર્થીનીઓને એકદમ હળવી શૈલીમાં મહત્વનું માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે જ જો ક્યારેય પણ કોઈ તકલીફ પડે તો પોલીસની સીધી મદદ લેવાનું જણાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગજેરા સ્કૂલના ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરા દ્વારા શાળાના વિદ્યાર્થીઓમાં તમામ પ્રકારની કેળવણી થાય તે હેતુથી અલગ અલગ પ્રોગ્રામ થકી તેમને માર્ગદર્શન આપવામાં આવે છે, જેથી કરી વિદ્યાર્થીઓ સક્ષમ બની સમાજ સામે ઉત્કૃષ્ટ સ્થાન હાંસલ કરી શકે.
આ ગર્લ્સ એમ્પાવરમેન્ટનો જે પ્રોગ્રામ અત્યારે શરૂ કર્યો છે, એના પાછળનું મુખ્ય આયોજન એ છે કે કોઈ બી પ્રશ્નો જે ઊભા થાય છે એને મૂળથી જો નાબૂદ કરવામાં આવે તો સમાજની અંદર એ પ્રશ્નો કાયમ માટે દૂર થઈ શકે. હવે જે મુખ્ય વાત છે કે આજકાલ છોકરીઓના આત્મહત્યાના કિસ્સા, બ્લેકમેલિંગના કિસ્સા અથવા મિસગાઈડ થવાના કિસ્સા જે જોવા મળે છે, એના જો એને નાનપણમાં શાળા કક્ષાએથી જ પૂરતું માર્ગદર્શન આપવામાં આવે અને બાળકો નાનપણથી જો કોઈ ભૂલ ન કરે તો એના પરિણામો છે આ બધા. આત્મહત્યા એ પરિણામ છે કે બ્લેકમેલિંગ એ પરિણામ છે, ભૂલોનું પરિણામ છે. એના કારણે આપણે જો ભૂલ જ ન કરે એવું જો વાતાવરણ તૈયાર કરીએ, એવું રીતે બાળકોને ગાઈડ કરીએ, તો એના માટે આખું ગજેરા ટ્રસ્ટ દ્વારા અને ખાસ ઇનિશિયેટિવ અમારા મેનેજિંગ મેનેજિંગ ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરાએ જે હમણાંની જે ઘટનાઓ બની રહી છે એને જોતા એમણે તાત્કાલિક ધોરણે આ નિર્ણય કર્યો. સુરત શહેર મહિલા સુરક્ષા સંસ્થા છે એના સહયોગથી અને ખાસ સુરત શહેર પોલીસ દ્વારા ખૂબ સારો સહયોગ મળ્યો અને તાત્કાલિક ધોરણે આ કાર્યક્રમોનું આયોજન થયું. આ કાર્યક્રમો દરમિયાન સત્તરમી જુલાઈથી લઈ અને બાવીસમી જુલાઈ સુધી ગજેરા ટ્રસ્ટની જે શાળાઓ છે, કતારગામ, ઉત્રાણ, સચિન અને પાલ, આ ચારે ચાર શાળાઓની ધોરણ સાતથી બારની તમામે તમામ દીકરીઓ, એટલે લગભગ ત્રણથી ચાર હજાર દીકરીઓને ગાઈડન્સ આપવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.